સુરતના પુણાગામ વિસ્તારની અંજની સોસાયટીમાં ખાડી પ્રદૂષણના કારણે વિરોધ નોંધવામાં આવ્યો. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી અંજની સોસાયટીના રહીશો દ્વારા ખાડીમાં કચરો ભરાવાથી ગંદકી અને મચ્છરોનું પ્રમાણ વધવાના કારણે મચ્છરોના ત્રાસથી ખાડી સાફ કરાવવા માટે વારંવાર અરજીઓ કરવા છતાં કોઈ ધ્યાન ન આપવાના કારણે અંજની અને આજુબાજુના સોસાયટીના રહીશો અને મહિલાઓ, કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને કાર્યકર્તાઓ દ્વારા પક્ષ અને વિપક્ષ બેનરો સાથે "સાફ કરાવો, સાફ કરાવો, ખાડી અમારી, સાફ કરાવોના નારા સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને કોંગ્રેસ દ્વારા 8 દિવસમાં ખાડી સાફ નહીં કરે તો ખાડી ઉપર બેસીને ધરણા કરવાની ચીમકી આપી હતી.
દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આ પૂણા વિસ્તારની વર્ષો જૂની સમસ્યા છે. અમે પોતે અહીંથી પ્રતિનિધિત્વ કરતા હતા. 560 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ખાડીને રીડેવલપમેન્ટ કરી અને કાયમ માટે અહીંયા જે આજુબાજુમાં લોકો રહે છે એને મુક્તિ મળે એના માટેનો એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલો. આજે અમારી ટર્મ પૂરી થઈ ગઈ 4 વર્ષથી, હજી આ પ્રોજેક્ટ છે એ અધરતાલ લટકે છે. રીડેવલપમેન્ટ કરવાની વાતનું કામ પૂરું કરવાની વાત તો દૂર રહી, પણ અત્યારે જે નરકાગાર સ્થિતિમાં આજે ખાડી છે આપણે જોઈ રહ્યા છીએ. આજુબાજુમાં જે લોકો રહે છે, મચ્છર અને પાણીજન્ય રોગો અસંખ્ય સંખ્યામાં લોકોને થઈ રહ્યા છે. અહીંયા લોકો સૂઈ ન શકે કે રહી ન શકે એ હાલતમાં મચ્છરનો ત્રાસ છે. આપણે જોઈ રહ્યા છીએ કે ગંદકી, એક બાજુ સ્વચ્છ સુરત, સુંદર સુરતની વાત કરવામાં આવે છે, એવોર્ડ લેવામાં આવે છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ તરફ જઈએ તો આપણી સામે છે. અમે તો તંત્રને જગાડવા માટેનો એક આ પ્રયત્ન કર્યો છે. અમારી બહેનો માતાઓ આજે રસ્તા ઉપર આવી છે કે જે પોતે પોતાનું કામ કરીને પેટીયું રળે છે ઘરે, એ કામ ધંધો છોડીને અહીંયા આવ્યા છે. એમને પૂછો એમની હાલત શું છે. અમે તો મેયરશ્રી, કમિશનરશ્રીને કહીએ છીએ કે તમે એક 24 કલાક નહીં, 12 કલાક નહીં, 1 કલાક અહીંયા તમે ખાડીના કાંઠા ઉપર ઊભા રહી અને તમે બતાવો. એટલે ખૂબ તકલીફ અને હાલાકી છે. આવનારા સમયની અંદર એક અઠવાડિયાનું અમે અલ્ટિમેટમ આપીએ છીએ. એક અઠવાડિયાની અંદર આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અહીંયા જ અમે સ્થાનિક લોકો જે અહીંયા રહે છે એમને સાથે રાખીને અહીંયા જ ધરણા પ્રદર્શન કરીશું.
મારું નામ શોભનાબેન પી હિરપરા. અંજની સોસાયટીમાં આજે 2 મહિના થયા અહીંયા કચરું ભરાણું છે, કોઈ દેખભાળ કરવા આવતું નથી અને અમે કઈ રીતે હાલતમાં જીવી છે ને એટલા મચ્છર થઈ ગયા છે, નાના નાના બાળકો છે, રોજની માટે દવાખાને લઈ જવા છે. તો ખાડી ન બંધાવી હોય તો બંધ કરી દ્યો, બૂરી દ્યો. અમે એમ કહીએ છે કઈ રીતે અમારે આમાં જીવવું? એકવાર તો તમે અહીંયા જોઈ જાઓ તો ખરા અમે આ કઈ હાલતમાં જીવીએ છીએ. અને આ રોજની રોજ એમ કહે છે ખાડી ચાલુ કરે છે. અમે તો કેટલા વર્ષો ત્યાં જોઈશી, અમારી બીજી પેઢી વહી ગઈ, ખાડી બંધાતી નથી. તો ન બાંધવી હોય તો બૂરી દ્યો, એટલે અમે શાંતિથી અહીંયા જીવીએ તો ખરા. અને આ કઈ રીતના માણસો જીવે છે એ તો જોવો કે અમે આ કઈ રીતે છોકરાઓ મોટા કરીએ છીએ અને આ કેટલું કચરું ભરાણું છે. અને અમે બધા એ બેનો માંગણી કરવા આવ્યા છે, કા ખાડી સાફ કરાવો ને કા બૂરી દ્યો ને કા બંધ કરી દ્યો. અમારું એ માંગણી કરવા આવ્યા છે. અમે તમામ બહેનો આ જે અમે ખાડીની કાંઠે રહીશી એ તમામ બહેનોને અત્યારે મચ્છરની એટલી ત્રાસ છે એની કોઈ સીમા જ નથી, પણ કોક જોવા આવે તો થાય ને, કોઈ અમારો અહીં દેખરેખ કે કોઈ પૂછવાય નથી આવતું અત્યારે.
અટાણે ગરીબ માણસનું કોઈ છે જ નહીં.
હે, અરજી બે ત્રણ વાર કરી અમે, પણ કોઈ અમારી કોઈ અરજી સાંભળતા નથી ને કોઈ જોવા આવે તોય સાઈડમાં કચરું નાખી દે અને વચ્ચેથી પાણી વયું જાય, પણ થોડીક થોડીક વારમાં એ પાછું કચરું, અટાણે અમે હાયલા જઈને તોય અમે ખાડીમાં પડી એમ નથી, એટલું કચરું ભરાણું છે.
સારા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.